Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લારીવાળા જેવી જ એકદમ ટેસ્ટી અને ચટપટી દહીંપુરી બનાવવાની સરળ રીત. તો તેના માટે સૌથી પહેલાં આપણે ચણા બટેટાનો મસાલો તૈયાર કરીશું. ચણા બટેટાનો મસાલો બનાવવા માટે બટેટાને બાફી, છાલ ઉતારી અને ઠંડા કરી લેવાના. પાંચસો ગ્રામ બટેટા મેં અહીંયા લીધા છે. તેને આ રીતે હાથેથી આપણે મસળી લઈશું. આ મસાલો તૈયાર હોય અને ચટણી તૈયાર હોય તો દહીંપુરી બનતા બિલકુલ વાર નથી લાગતી. આ રીતે બટેટાને આપણે મસળી લઈશું. ત્યારબાદ તેની અંદર મસાલો એડ કરીશું, જેની અંદર અમે આખા ધાણા, જીરું આખું અને આખા લાલ મરચાં થોડા ધીમા ગેસે શેકી અને ક્રશ કરી લીધેલું છે. આ બટેટાનો મસા ચણા બટેટામાં નાખવાનો મસાલો કઈ રીતે બનાવવો તેની રીત અમે પહેલાં બતાવેલી છે, પાણીપુરીની રીત બતાવી ત્યારે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. મીઠું નાખીશું સ્વાદ અનુસાર, સંચર પાવડર નાખીશું, ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર નાખીશું અડધી ચમચી કરતાં થોડો ઓછો. જો તમારે આ બધી જ વસ્તુ અલગ અલગ ના નાખવી હોય તો પાણીપુરીનો જે તૈયાર મસાલો માર્કેટમાં મળે છે એ તમારે એડ કરી દેવાનો, તો પણ તમે આ મસાલો બનાવી શકો છો. અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું અથવા તો તીખાશ તમને જેટલી ગમે એ પ્રમાણે તમારે લાલ મરચું નાખવાનું. જો તમારે આ રીતે લાલ મરચું ના નાખવું હોય તો આખા લાલ મરચાંને પલાળી પાણીમાં અને પાણી કાઢ્યા પછી ક્રશ કરીને એ રીતે પણ તમે નાખી શકો છો તેની ચટણી. ચાટ મસાલો નાખીશું અને લીલી ચટણી નાખીશું. વધારે તીખું બનાવવું હોય તો તમે આ ચટણી જેટલું તીખું જોઈએ એ પ્રમાણે એડ કરી શકો છો. આ ચટણીની અંદર અમે કોથમીર, ફુદીનો, લીલા મરચાં, મીઠું અને લીંબુ નાખી ક્રશ કરી લીધી છે. ચણા એડ કરીશું બાફેલા. દેશી ચણાને છથી સાત કલાક માટે ગરમ પાણીમાં પલાળી, ત્યારબાદ કુકરમાં ચણા એડ કરી મીઠું નાખી અને ચારથી પાંચ સીટી વગાડી અને બાફી લેવાના. એ ચણા એડ કરીશું અને ધોઈને સમારેલા ધાણા એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું. એકદમ ચટપટો મસાલો તૈયાર કરવાનો. જો તમને કંઈ ઓછું લાગતું હોય તો આની અંદર તમે એડ કરી શકો છો. આ આપણો પાણીપુરીમાં પણ તમે આ મસાલો વાપરી શકો છો અને દહીંપુરીમાં પણ તમે આ મસાલો વાપરી શકો છો. આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો.
ઘરમાં જો કોઈ પાર્ટી હોય, કીટી પાર્ટી કે બર્થડે પાર્ટી, તો આ રીતે તમે બધી જ વસ્તુ તૈયાર રાખો તો પાણીપુરી બનાવતા બિલકુલ વાર નથી લાગતી, દહીંપુરી બનાવતા પણ બિલકુલ વાર નથી લાગતી. આ આપણો ચણા બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે દહીંપુરી તૈયાર કરીશું. તેની ઉપર પણ આપણે ધાણા ભભરાવી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે દહીંપુરી બનાવીશું તો તેના માટે આ રીતે પાણીપુરીની પાણી પૂરી લઈ તેની અંદર ચણા બટેટાનો મસાલો પહેલાં ભરી લઈશું. તમે ચમચીથી પણ ભરી શકો છો અને આ રીતે હાથેથી પણ ભરી શકો છો. જેટલી પૂરી તમારે બનાવવી હોય દહીંપુરી, એમાં તમારે ચણા બટેટાનો મસાલો પહેલાં આ રીતે ભરી દેવાનો બધી જ પૂરીમાં. ફ્રેન્ડ્સ, આ દહીંપુરી જો તમે એક વખત ઘરે બનાવશો તો માર્કેટની પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને ઘરે બનાવેલી હોવાથી ચોખ્ખી પણ તૈયાર થાય છે. માર્કેટ કરતાં ઘણા ઓછા ખર્ચે આ તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે પૂરીમાં મસાલો ભરી દીધો છે. હવે આપણે તેની ઉપર દહીં એડ કરીશું. તો દહીંને આપણે ફેંટી લેવાનું છે વિસ્કરની મદદથી, બ્લેન્ડર નથી ફેરવવાનું, વિસ્કરની મદદથી જ દહીંને ફેંટવાનું. જો તમને તેમાં ગમતું હોય તો તમે એમાં બે કે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો અથવા તો મોરું દહીં પણ તમે લઈ શકો છો. પાણીપુરીવાળા દહીંપુરી બનાવવામાં મોરા દહીંનો જ ઉપયોગ કરતા હોય છે. આની અંદર આપણે દહીં એડ કરીશું, કેમ કે આપણે દહીંપુરી બનાવવાની છે. જો તમારે ખાલી સેવપુરી બનાવવાની હોય તો દહીં એડ કરવાની જરૂર નથી. તમને જેટલું ગમે એટલું તમારે આમાં દહીં એડ કરવાનું. આ રીતે ફેંટેલું અને મોરું દહીં લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. દહીં એડ કર્યા પછી તેની અંદર આપણે મીઠી ચટણી એડ કરીશું, ખજૂર આંબલીની અથવા તો આમચૂર પાવડરની. એ પહેલાં આપણે આની અંદર ગ્રીન ચટણી એડ કરીશું. આ રીતે ગ્રીન ચટણીની રીત મેં પહેલાં તમને બતાવેલી જ છે આગળના વિડીયોમાં, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ગ્રીન ચટણી એડ કરીશું. હવે આપણે મીઠી ચટણી એડ કરીશું. મીઠી ચટણીની રીત પણ અમે અમારી ચેનલ પર ઘણી બધી વખત બતાવેલી છે. ખજૂર આંબલીની ચટણી કુકરમાં બનાવવાની રીત, આમચૂર પાવડરની ચટણી ફક્ત પાંચ કે સાત જ મિનિટમાં બનાવવાની રીત, બધી જ રીત અમે અમારી ચેનલ પર તમને બતાવેલી છે, તો તે તમે જોઈ શકો છો. આ રીતે મીઠી ચટણી એડ કરીશું, થોડો ચાટ મસાલો ભભરાવીશું તેની ઉપર.
તમે આની અંદર ડુંગળી પણ નાખી શકો છો ઝીણી સમારેલી, જો તમને ગમતી હોય તો. ત્યારબાદ સેવ ભભરાવીશું. તમે નાયલોન સેવ અથવા તો આ રીતે ઝીણી સેવ કોઈ પણ આની ઉપર ભભરાવી શકો છો. કોઈ પણ સેવ આમાં તમે ખાઈ શકો છો આની સાથે. આ રીતે સેવ ભભરાવીશું, થોડા દાડમના દાણા, તમે આની ઉપર છીણેલું બીટ અને ચીઝને પણ છીણીને ભભરાવી શકો છો. તો ચીઝ દહીંપુરી ખાવાની પણ ખૂબ જ મજા આવે છે ફ્રેન્ડ્સ. અને માર્કેટમાં તમે એ રીતની ચીઝ દહીંપુરી અથવા તો આ રીતની દહીંપુરી ખાવા જાઓ તો ઘણી મોંઘી મળતી હોય છે, પણ ઘરે તમે બનાવશો તો એકદમ ઓછા ખર્ચે અને ચોખ્ખી તૈયાર થશે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી દહીંપુરી ફ્રેન્ડ્સ. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમને અમારી આ દહીંપુરીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય ઘરે દહીંપુરી ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.